એક બહુ જ મોટો અમદાવાદમાં પેલો આપણો એક સ્લેંગ છે, ખબર છે? રોજી પર બેઠો છો, ખોટું નહીં બોલું. મેં કહ્યું રોજી પર બેઠો? તું જુગાર રમવા બેઠો છે? મેં કીધું તને પોલીસ વાળો પકડે છે, રોજી છે ને આપણી. કે પોલીસ વાળા સાહેબ બોલો મારી પાસેથી સો રૂપિયા માંગતા હતા ને, મેં કહ્યું સાહેબ રાંચ લુસવત નહીં મળે. મને કે રોજી પર છું, ખોટું નહીં બોલ. મેં કહ્યું એ બા મેઇન રોજી આ જ છે. મેં આવું બોલાય પણ સાહેબ જાહેરમાં? હું વિડીયોમાં બોલીશ. કે ના તો રહેવા દો. ઘણા કે અગ્નિ હાથમાં જો, ખોટું નહીં બોલું. મેં કહ્યું તું સિગરેટ ફૂંકે છે, આવી અગ્નિ હાથમાં ના કહેવાય. મેં કીધું એમ તું તું અંગારો હાથમાં લે તો અગ્નિ હાથમાં કહેવાય. લઈ બતાય એમ. બધા ઘણા કહે કે હાથમાં અન્ન છે, ખોટું નહીં બોલું. કોળીઓ હોય ને ત્યારે માણસ જુઠ્ઠું ના બોલે, ખબર છે? આવું મારા નાનપણથી બધા ભાઈબંધો મને હું સ્કૂલમાં કે અન્ન છે હાથમાં, અમિત ખોટું નહીં બોલું. અરે પેલું વેફર બાજુવાળાની ચૂંટવીને લીધી હોય ભલે. એટલે પછી મેં તો ચોથા ધોરણથી આ વસ્તુ પકડી લીધી હતી કે હાથમાં અન્ન હોય એટલે જુઠ્ઠું ના બોલે. એટલે હું શું કરતો હતો ખબર છે? રૂપિયા રૂપિયા વાળી ચોકલેટો જોડે લઈને ફરતો હતો. કોકને પકડવો હોય ને કે મારો કંપાસ ત્યાં ચોર્યો, એ એક મિનિટ ઉભો રહે, એટલે ચોકલેટ હાથમાં પકડ, હવે બોલ.